તો હેલો મિત્રો, હવે અમે ચડીએ છીએ ડુંગર ઉપર. એક તો આ બાજુ છે જ, તમે જુઓ કેવો મસ્ત નજારો છે ને. હવે આ બાજુ અમે જઈએ છીએ, હું ને મહેશભાઈ બે નીકળીએ. જો આટલું ડુંગર આ બાજુથી મંદિર એવું લાગે છે મિત્રો. તમે જો કેવો મસ્ત નજારો દેખાય છે બધું, બહુ મજા આવી જાય ફરવાની. નીતાની હવે ડુંગર ચડે છે ધીમે ધીમે, થાકી ગયા એવું લાગે છે. થાકી નથી નીતા?
કિંજલ ભાભી કે થાકી ગયા, પણ અમે થાકી ગયા.
હજી તો મિત્રો હજી બહુ ઊંચો ચડવાનું છે.
હા, જો આ.
ઓલે રે ના રવિ અસલ.
ફાઇનલી મિત્રો હું તો ચડી આવ્યો છું, પણ આ બાજુ હજી વિજય ને જો તમે, ઓહો બહુ થાક લાગી ગયો. નીતાની રજી ઓલે નીતા ચડી આવ્યું છે, પણ આ કિંજલ ભાભીને વિમલા રજી એમને આવે છે. આમ જો મિત્રો ચડી આવ્યા ડુંગર ઉપર, મજા આવે છે મિત્રો આ બાજુ ફરવાની. અહીંયા માવો બાવો ખાઈને અહીંથી નીકળીએ, માવો ખાઈ લીધો, ચડવાનું છે ડાયરેક્ટ. હજી થોડોક બાકી છે તો ચડી જઈએ. આ બાજુ તમે જો હિંગળાજ માનું મંદિર કેવો મસ્તીનો છે, અહીં બધું કમ્પ્લીટ દેખાય છે. અહીંયા બધા થાકી ગયા છે ને બેઠા છે.
હા,
અહીંયા શંકર ભગવાનનો ઇતિહાસ છે મિત્રો.
આ ભાદરવી અમાસ આવે ને ત્યારે નાનો થઈ જાય છે.
ભાદરવી અમાસ આવે ત્યારે નાનો થઈ જાય.
અને અત્યારે જો તમે કેવડો છે.
તો મિત્રો આ જે ઇતિહાસ છે આપણે અહીંયા રહેવાસી છે એને આપણે પૂછી જોઈએ. હું મહેશભાઈ, શું છે આનો ઇતિહાસ?
આ શંકર ભગવાનની રિંગ છે.
હા
ભાદરવો આવે, ભાદરવાની અમાસ આવે ત્યારે નાનો થઈ જાય અને પછી 12 મહિના વધે.
હા, તો મિત્રો પછી 12 મહિના વધે છે ને ભાદરવી અંબાસ આવે ત્યારે નાનો થઈ જાય છે આ પથ્થર. શિવ શંકરની રિંગ છે મિત્રો. હા તમે જોઈ શકો છો મિત્રો, ઓટોમેટિક અને મેળે નાનો થઈ જાય છે મિત્રો. આ બાજુ ચારે બાજુ જંગલ જ છે મિત્રો. આમ જુઓ તમે, ગીરનો જંગલ, સાસણ ગીર. બહુ મજા આવે છે ફરવાની મિત્રો અહીંયા. વિડીયો આપણે ઉતારવાની બહુ મજા આવી જાય, સમજ્યા? હું પહોંચી આવ્યા છે અહીંયા. તમે જો શિવશંકરનું છે, બહુ મજા આવે. કાં છે chotila ડુંગર?
જો સામે દેખાય, ઝાંખો ઝાંખો દેખાય છે.
હા મિત્રો, ઝાંખો ઝાંખો દેખાય છે chotila નું મંદિર. આપણે ઝૂમ કરીએ થોડો. હા અમે દેખાય, જો તમે. તો મિત્રો હવે અમે નીચે ઉતરી રહ્યા છીએ. તમે જોવો નીચે બેલેન્સ બેલેન્સ વિખાણી તો નીચે દડુકો મારી જવાના હતા ડાયરેક્ટ. હજી આ બાજુ વિજયની આવે જ છે.
ભાઈ, મારાથી તો ઉતરાતું નથી. હવે ચડવાનું તો ચડી ગયા, પણ ઉતરાય કેવી રીતે ઈ ખબર નથી.
બહુ ફસાઈ ગયા છો. એ ગયા ગયા ગયા. ધીમે ધીમે હાલવાનું છે મિત્રો.
ક્યાં છે? આપણે બે ઉપરથી ઘણા આયા.
અહીંયા જો હજી રવિ નીચે ઉતરી ગયા છે ધીમે ધીમે, બહુ ઉપર આવી ગયા છો. ધીમે ધીમે ઉતર. કાનો હાથ પકડી મારો હાલે છે ધીમે ધીમે.
ધીમે ધીમે ઉતરો મહેશભાઈ. આવા ડુંગર તો અમે ક્યાં જોયા નથી મિત્રો, આવા હે કઈ દિલા એ પકડ, કાનન પકડ. કાનન દિલીપને આપી દીધો છે, પકડે હાલી જાય.
એ તો દડો જાશો બે જણા નીચે ઈ તો દડો
બહુ ધીમે ધીમે ઉતરીએ છીએ હવે. હજી બહુ નીચે ઉતરવાનું છે મિત્રો, ક્યાં હશે પહોંચવાનું છે. ચાલ એ એ ગયા ગયા ગયા, એ એ પકડ, હરકો પકડજે રવિ, હરકો પકડી જાય ને.
બેઠો તો તે વળી.
એ મિત્રો હમણાં ગયા હતા હેઠળ છે.
તમે નીચે ગયા હતા, હાલો હું તમને દઉં.
મહેશભાઈ ને એની પ્રેક્ટિસ છે એટલે વાંધો નથી. એ ગયા, ધીમે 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 આવજો.
2 લાખ જ ન રહે. અમારે જો નીતાબેન ઉતરીએ છે.
ધીમે ધીમે આવજે. હાલ હાલ હાલ, એમ ઊભી રીત ક્યારે ઉતરી?
પણ ઊભા તો રહ્યો, નકર આયા તો વલોગ બની જશે બહુ સારો.
મિસ થયા એટલે ગયા મિત્રો અહીંથી.
નજર હટી તો દુર્ઘટના ઘટી.
મને લેવા દે.
આ બે ને લ્યો, આ બે માણાને લ્યો.
અહીંયા એક જ મહેશભાઈ હરખા હાલી ગયા છે, બાકી અમારા કોઈ હાલી નથી કરતા, કારણ કે આ રોજ રોજ આવતા ગામ નજીક જ થાય છે એટલે એનો વાંધો ન આવતો હોય. પણ અમે પહેલી પહેલી વાર ચડ્યા છો આવડા ડુંગર ઉપર. ઓહો
મમ્મી, મમ્મી, હું આ ડુંગરમાં અટવાઈ ગઈ.
ઓહો, બધા વિદ્યા ઉતારતા એ હેઠો પડી. બહુ મજા આવી હતી મિત્રો આ ડુંગર ઉપર ફરવાની આજ તો. હવે પહોંચી આવ્યા છે અમે હિંગળાજ માના મંદિરે. તમે જો અહીંયા નજીક જ છે હવે તો.
માતાજી બતાવજો.
હા, માતાજી બાજુમાં છે જો. હવે પહોંચી આવ્યા છો.
આવું છે.
શું છે હવે નીચે ઉતરી આવે ભલા માણો. બહુ મજા આવી ગઈ મિત્રો મને તો આજ ફરવાની. આટલી મજા અમને નથી લાગતી કે આવે છે, પણ ઓહો બહુ મજા આવી અમને. kathiyavad માં જે મજા છે મિત્રો, આખી મજા જ અલગ છે. જે ગયો હમણાં વિજય તો હજી દાંત કાઢતો કાઢતો પાછળ આવે છે. શું થયું વિજય?
હાથ સોલી નાખ્યા છે ભાઈ. ચડવાન તો ચડી ગયા પણ હવે ઉતરાતો નતો ને હવે માંડ માંડ ઉતર્યા.
હા, ચડવા હોરો નીચે ઉતરવાનું મિત્રો, તારે એવું પથ્થર છે ને નીચે લપસી જવાય છે, બીજું કાંઈ નહીં. તકલીફ એમાં બહુ મારે છે. હવે તો પહોંચી આવ્યા આરામથી.
હવે તો બધાને ઈ જ કેવો માતાજી બધાને ખુશ રાખે.
હા, તો ફાઇનલી મિત્રો હવે અમે નીચે પણ ઉતરી આવ્યા છીએ. હવે તો બધા નીચે ઉતરી આવ્યા છે કમ્પ્લીટ. તો હવે આપણે નેક્સ્ટ બીજા વ્લોગમાં મળશું. આ વ્લોગમાં બહુ મજા કરી, એન્જોય કરી, બહુ મજા આવી ગઈ અમને. તો અમારા વ્લોગને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું નવા વ્લોગમાં.
હા, તમારો સપોર્ટ.
જય હિંગળાજમાં, જય માતાજી.
જય માતાજી.